નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Ritesh Khatri Officialમાં. હું છું Ritesh Khatri અને આ છે મારી YouTube channel Ritesh Khatri Official. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ 7 વિષય ગણિત પ્રકરણ 10 બીજ ગણિતીય પદાવલીનું સ્વાધ્યાય 10.2 નું સોલ્યુશન. તો આજે આપણે 10.2 નું સોલ્યુશન કરવાના છીએ. તેમાં એક્સની અલગ અલગ કિંમતો મૂકી પદાવલીની કિંમત શોધતા શીખવાના છીએ. તેમાં પ્રશ્ન 1 થી લઈ પ્રશ્ન 10 સુધીના અલગ અલગ 10 પ્રકારના દાખલા છે. તમામે તમામનું સોલ્યુશન કરવાના છીએ અને પરીક્ષાની અંદર આવા દાખલા પૂછાય તો તમને ખૂબ જ સરળતાથી આવડી જાય અને તમે ખૂબ જ સારા માર્ક મેળવો તે માટે આજે આ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો આ વિડીયોને તમારે સંપૂર્ણ જોવાનો છે. સંપૂર્ણ જોવા માટે મારી વિનંતી છે અને સંપૂર્ણ જોયા પછી સારું લાગે, કંઈક આવડે, કંઈક મારી રીતો ગમે તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો, જેથી તે પણ આ વિડીયો જોઈ શકે અને ખૂબ સારા માર્ક મેળવી શકે. અને મારી યુટ્યુબ ચેનલ Ritesh Khatri Officialને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી ચેનલની અંદર રહેલા ધોરણ 6, 7 અને 8ના ગણિત વિષયના તમામ પ્રકારના વિડીયો તમને મળી રહે, તેમજ પરીક્ષાને લગતા પેપરના સોલ્યુશનના વિડીયો તમને જોવા મળે અને પરીક્ષામાં તમે ખૂબ જ સારા માર્ક મેળવી શકો. અને તમે સબસ્ક્રાઈબ કરશો તો મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળશે અને નવા નવા વિડીયો હું બનાવતો રહીશ. અત્યારે ગણિતના વિડીયો બને છે, થોડા સમય પછી વિજ્ઞાનના વિડીયો પણ બનાવવામાં આવશે. માટે મારી યુટ્યુબ ચેનલ Ritesh Khatri Officialને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો હવે જોઈએ આજનો આ વિડીયો, પ્રકરણ 10 બીજ ગણિતીય પદાવલી સ્વાધ્યાય 10.2 નું સોલ્યુશન. તો જોઈએ મિત્રો કેવી રીતે સોલ્યુશન કરી શકાય. પ્રશ્ન નંબર 1, જો m બરાબર 2 હોય તો નીચેના પદોની કિંમત શોધો. તો જોઈએ કેવી રીતે શોધી શકાય. નંબર 1, m ઓછા 2. તો મિત્રો શું કરવાનું છે આમાં? એમની જગ્યાએ માત્ર 2 મૂકવાના છે. એમની જગ્યાએ 2 મૂકો, બાકીનું પદ હતું એમનું એમ. 2 ઓછા 2 કેટલા થાય? 0. પહેલા કિંમત મૂકી દેવાની છે અને પછી સાદુરૂપ આપવાનું છે. બીજો દાખલો જોઈએ, 3m ઓછા 5. 3 ને એમ વચ્ચે કોઈ ચિહ્ન નથી તો ગુણાકાર કહેવાશે. તો 3 દુ 6 ઓછા 5, 6 માંથી 5 જાય તો 1. ખૂબ જ સરળ દાખલા છે મિત્રો. હવે આગળ જોઈએ 9 ઓછા 5 એમ. તો અહીંયા જવાબમાં 9 ઓછા 5 એમની જગ્યાએ મૂકીશું 2, 9, 5 દુ 10. હવે 9 માંથી 10 ના જાય, પણ 10 માંથી 9 જાય તો 1. 10 મોટા છે, ઋણ છે, માટે ઋણ. હંમેશા યાદ રાખવાનું કે મોટામાંથી નાનું બાદ કરવું અને મોટાનું ચિહ્ન મૂકવું. 10 માંથી 9 બાદ કરવાનું, 10 નું ચિહ્ન ઋણ છે, માટે ઋણ મૂક્યું. જોઈએ ચોથો દાખલો, 3 એમ વર્ગ ઓછા 2 એમ ઓછા 7. તો મિત્રો અહીંયા કિંમતો મૂકો. એમ વર્ગની કિંમત 2 નો વર્ગ, 2 ગુણ્યા 2 અને 7. જો એમની જગ્યાએ 2 મૂક્યા છે, એમની જગ્યાએ 2 મૂક્યા છે. હવે જોઈએ 2 નો વર્ગ તો 4, 2 દુ 4 ઓછા 7, 3 ચોક 12 ઓછા 4 ઓછા 7, 12 માંથી 4 જાય તો 8 ઓછા 7 અને 8 માંથી 7 જાય તો જવાબ આવે 1. જોઈએ પાંચમો દાખલો, 5 એમ ભાગ્યા 2 ઓછા 4. કિંમતો મૂકી દો. ઉપર એમની જગ્યાએ 2, 5, 5 ગુણ્યા 2 ભાગ્યા 2 ઓછા 4. અહીંયા ઉપર નીચે 2 2 ઉડી જાય તો શું વધ્યું? 5 ઓછા 4 અને 5 માંથી 4 જાય તો 1. તો મિત્રો ખૂબ જ સરળ દાખલા છે, સહેલાઈથી ગણી શકાય એવા છે. માત્ર એમની જગ્યાએ તમારે 2 મૂકવાના છે અને પછી સાદુરૂપ આપવાનું છે. તો મિત્રો આ થઈ ગયું પ્રશ્ન નંબર 1 નું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર 2. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર 2. જો પી બરાબર ઋણ 2 હોય તો નીચેના પદોની કિંમત શોધો. એમાં 3 દાખલા છે. ચાલો આપણે ત્રણે ત્રણ દાખલા ગણીએ. નંબર 1, 4 પી વત્તા 7. તો જવાબ લખીએ. 4 પી ની કિંમત ઋણ 2 વત્તા 7. હવે 4 દુ તો 4 ગુણ્યા 2, 4 દુ 8, પણ ઋણ 8 હશે કારણ કે અંદર ઋણ ગુણાય છે. ધન ગુણ્યા ઋણ ઋણ થાય. ઋણ 8 વત્તા 7, એક ધન એક ઋણ, બાદબાકી થાય તો 8 માંથી 7 જાય તો મિત્રો કેટલા વધે? તો 8 માંથી 7 જાય તો 1 વધે, પણ ઋણ છે માટે ઋણ 1 વધશે. જોઈએ બીજો દાખલો, ઓછા 3 પી વર્ગ વત્તા 4 પી વત્તા 7. તો ઓછા 3 પી નો વર્ગ એટલે કે ઋણ 2 નો વર્ગ વત્તા 4 ઋણ 2 વત્તા 7. ચાલો મિત્રો હવે બાદબાકી સાદુરૂપ આપીએ. ઋણ 3 એમના એમ, બે ઋણ 2 નો વર્ગ. હવે જો મિત્રો 2 નો વર્ગ 4, ઋણ 2 નો વર્ગ પણ શું થાય? ધન થઈ જાય, કારણ કે ઋણ નો વર્ગ હંમેશા ધન થાય. અહીંયા ગુણાકાર કરીએ, 4 દુ 8, ધન ઋણ ઋણ, વત્તા 7 એમના એમ, 3 ચોક ઋણ 12, ઋણ 8 વત્તા 7. હવે જો મિત્રો આ ઋણ ઋણ 2 આવે, ઋણ ઋણ નો સરવાળો થાય, 12 ને 8 થશે 20, અહીંયા લખીએ ઋણ 20 વત્તા 7, એક ધન એક ઋણ બાદબાકી થાય તો 20 માંથી 7 જાય તો 13 આવે. મોટી સંખ્યા ઋણ છે માટે ઋણ આવે. તમે આમ ના કરો, ડાયરેક્ટ આ દાખલો અહીંયા મૂકી દો તો પણ મળી જાય. ઓછા 8 વત્તા 7, તો ઋણ 1 જવાબ હતો, ઋણ 1 અહીં મૂકી દો તો ઋણ 1 અને ઋણ 12 તો ઋણ 13 થઈ જાય, તો પણ જવાબ મળી જાય. જોઈએ ત્રીજો દાખલો, બે પી નો ઘન ઓછા ત્રણ પી નો વર્ગ વત્તા ચાર પી વત્તા 7. આ દાખલો સેમ આટલો છે, આટલું વધારાનું આવ્યું. ચાલો મિત્રો સાદુરૂપ આપીએ. બે પી નો ઘન એટલે કે બે નો ઘન, ત્રણ પી નો વર્ગ એટલે કે ઋણ બે નો વર્ગ વત્તા 4 ઋણ 2 વત્તા 7. જો પાછળનું પદ એમનું એમ જ છે, ડાયરેક્ટ એમાં સાદુરૂપ આપવાનું. અહીંયા બે નો ઘન, બે દુ ચાર દુ આઠ અને ઋણ ચિહ્ન ત્રણ વખત આવ્યું એટલે ઋણનું ઋણ જ રહે, કારણ કે ઋણ ગુણ્યા ઋણ ગુણ્યા ઋણ, ઋણ ઋણ ધન થઈ જાય, ધન ઋણ પાછું ઋણ થઈ જાય. અથવા એટલું યાદ રાખો કે એકી ઘાત હોય તો જવાબ ઋણ આવે ને બેકી ઘાત તો જવાબ ધન થઈ જાય. આનું જોઈએ ત્રણ બે નો વર્ગ ચાર, બેકી છે ધન થઈ જાય, ચાર દુ આઠ વત્તા 7, ઋણ ઋણ ધન, આઠ દુ 16, ત્રણ ચોક બાર, ઓછા 12 ઓછા 8 વત્તા 7. અહીંયા મિત્રો સાદુરૂપ આપીએ, 16 માંથી 12 જાય, 16 ઓછા 12 એટલે 4 ઓછા 8 વત્તા 7. હવે બે ધન આવ્યા તો 7 ને 4 11, 11 ઓછા 8 અને 11 માંથી 8 જાય તો જવાબ વધે 3. તો મિત્રો આ રીતે સાદુરૂપ આપી શકાય છે. ખૂબ જ સહેલા દાખલા છે અને સરળતાથી આવડી જાય એવા છે, માત્ર થોડી પ્રેક્ટિસની જરૂર છે. તો મિત્રો આ થઈ ગયું પ્રશ્ન નંબર 2 નું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર 3. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર 3. એક્સ બરાબર ઋણ 1 માટે નીચેની પદાવલીની કિંમત શોધો. તો ચાલો શોધીએ. અહીંયા ચાર દાખલા આપેલા છે. એક્સ બરાબર ઋણ 1 મૂકવાના છે તો મૂકી દઈએ. નંબર 1, બે એક્સ ઓછા 7. તો એક્સ ની જગ્યાએ કેટલા મૂકવાના છે મિત્રો? ઋણ 1. તો મૂકો એક્સ ની જગ્યાએ ઋણ 1 ઓછા 7. બે એકા બે, ધન ઋણ ઋણ, ઓછા બે ઓછા 7. તો જો મિત્રો બંને ઋણ ઋણ આવ્યા, ઋણ ઋણ નો સરવાળો થાય 7 ને 2 9, તો જવાબ આવે ઋણ 9. બીજો દાખલો જોઈએ, ઋણ એક્સ વત્તા 2. આ દાખલો સમજવા દેવો છે, ઋણ ચિહ્ન છે અને એક્સ નું પાછું ઋણ 1 મૂક્યું તો 1 ને 1 ઓછા ઓછા વત્તા થઈ જાય, ધન 1 થઈ જાય, ઋણ ઋણ ધન અને 1 અને 2 તો જવાબ આવશે 3. તો મિત્રો આ ધ્યાન રાખવાનું છે, ઋણ ચિહ્ન બહારનું આપેલું છે અને આપણે અલગથી મૂકવાનું છે. ત્રીજો દાખલો જોઈએ, એક્સ નો વર્ગ વત્તા બે એક્સ વત્તા 1.
ઋણ એકનો વર્ગ વત્તા બે ગુણ્યા ઋણ એક વત્તા એક. હવે ઋણ એકનો વર્ગ કેટલો થાય? તો ધન એક થાય. બે એકા બે, ધન ઋણ ઋણ, વત્તા એક. આ ધન ધન, તો એક ને એક, બે ઓછા બે અને બે માંથી બે જાય તો જીરો. ચોથો દાખલો, બે એક્સ વર્ગ ઓછા એક્સ ઓછા બે, તો એક્સ ની જગ્યાએ મૂકે ઋણ એક નો વર્ગ, ઋણ એક ઓછા બે. જો મિત્રો, આ ઋણ ચિહ્ન પદનું છે અને આ ઋણ અંદર ઋણ ચિહ્ન અહીંયા જે ઉપર આપ્યું છે એ છે. ઋણ એક નો વર્ગ તો કે ધન એક, ઓછા ઓછા વત્તા એક, ઓછા બે. અહીંયા જો મિત્રો, બે એકા બે વત્તા એક ઓછા બે, બે ને એક ત્રણ ઓછા બે અને ત્રણમાંથી બે જાય તો એક. તો મિત્રો, આ રીતે સાદુરૂપ આપી શકાય છે. ખૂબ જ સહેલું છે, સરળ છે. આ થઈ ગયું પ્રશ્ન નંબર 3 નું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર 4. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર 4. જો એ બરાબર બે અને બી બરાબર ઋણ બે હોય તો નીચેનાની કિંમત શોધો. તો અહીંયા એ અને બી બંનેની કિંમતો મૂકવાની છે. ચાલો મૂકીએ. અહીંયા એ તરીકે આપ્યું છે બે, તો કે બે નો વર્ગ. બી તરીકે આપ્યું છે ઋણ બે, ઋણ બે નો વર્ગ. મિત્રો, જેની જેની કિંમત આપી હોય એની મૂકી દેવાની છે. હવે સાદુરૂપ આપીએ. બે નો વર્ગ ચાર વત્તા ઋણ બે નો વર્ગ, ઋણ બે નો વર્ગ પણ ચાર થાય, ધનનો વર્ગ પણ ધન થાય, ઋણનો વર્ગ પણ ધન થાય, તો ચાર ને ચાર આઠ. આ આવી ગયો જવાબ. જોઈએ બીજો દાખલો. એ વર્ગ વત્તા એ બી વત્તા બી વર્ગ, તો કિંમતો મૂકીએ. એ વર્ગ એટલે કે બે નો વર્ગ, એ બી એટલે કે ધન બે ઋણ બે વત્તા ઋણ બે નો વર્ગ, બે નો વર્ગ થાય ચાર. અહીંયા જુઓ, બે દુ ચાર વત્તા ઓછા ઓછા અને ઋણ બે નો વર્ગ થાય ધન ચાર. ચારમાંથી ચાર જાય તો જીરો વત્તા ચાર અને જીરો વત્તા ચાર થાય ચાર. તો મિત્રો, આ થઈ ગયો જવાબ બીજાનો. જોઈએ ત્રીજો દાખલો. એ વર્ગ ઓછા બી વર્ગ. એ વર્ગ એટલે કે ધન બે નો વર્ગ, બી વર્ગ એટલે ઋણ બે નો વર્ગ, તો બે નો વર્ગ થશે ચાર ઓછા ઋણ બે નો વર્ગ પણ થાય ચાર, ચાર ઓછા ચાર થાય જીરો. તો મિત્રો, આ રીતે સાદુરૂપ આપી શકાય. આ થઈ ગયું પ્રશ્ન નંબર 4 નું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર 5. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર 5. જો એ બરાબર 0 અને બી બરાબર ઋણ 1 હોય તો નીચેનાની કિંમત શોધો. અહીંયા મિત્રો ચાર દાખલા આપ્યા છે અને ચારેય આપણે ગણવાના છે. બંનેની કિંમત મૂકવાની છે. ચાલો કિંમતો મૂકી દઈએ. એ બરાબર 0, બી બરાબર ઋણ 1, તો મૂકીએ જવાબ. એ તરીકે 0, બી તરીકે ઋણ 1, બે ગુણ્યા 0. અહીંયા ઘણી ભૂલ થાય, ઘણા બે ગુણ્યા 0 બે કરી નાખે, પરંતુ 0 સાથે કોઈ પણ સંખ્યા ગુણાય હંમેશા 0 આવે. અને બે એકા બે, ઋણ ધન તો ઋણ, તો જવાબ કેટલો આવ્યો? 0 ગુણ્યા 0 માંથી 2 ઋણ 2 જાય, ઋણ 2 ના 2, તો જવાબ આવ્યો ઋણ 2. બીજો દાખલો ગણીએ. 2 0, એની જગ્યાએ 0 નો વર્ગ, બીની જગ્યાએ ઋણ 1 નો વર્ગ વત્તા 1. હવે 0 નો વર્ગ થાય 0, ઋણ 1 નો વર્ગ થાય 1 વત્તા 1. 2 ગુણ્યા 0, 0 સાથે કોઈ પણ સંખ્યા ગુણાય તો 0 વત્તા 1 વત્તા 1, તો 1 અને 1 2, જવાબ આવે 2. જોઈએ ત્રીજો દાખલો. 2 એ વર્ગ એટલે કે 0 નો વર્ગ, બી તરીકે ઋણ 1 વત્તા 2, એ તરીકે 0, બી તરીકે ઋણ 1 નો વર્ગ વત્તા એ બી 0 અને ઋણ 1. ચાલો મિત્રો સાદુરૂપ આપીએ. 0 નો વર્ગ 0, ઋણ 1 એમના એમ, ઋણ 1 નો વર્ગ ધન 1, 0 ગુણ્યા ઋણ 1. ચાલો મિત્રો હવે ગુણાકાર કરી દઈએ. 0 ગુણ્યા 2 એટલે 0, 0 ગુણ્યા ઋણ 1 એટલે 0. 2 ગુણ્યા 0 વત્તા 1 તો 2 ગુણ્યા 0 0, 0 ને 1 0, 0 ગુણ્યા 1 0, 0 ગુણ્યા ઋણ 1 તો પણ 0. તો બધું 0 0 છે, માટે જવાબ આવે 0 અથવા 0. જોઈએ ચોથો દાખલો. એ વર્ગ વત્તા એ બી વત્તા 2. એ વર્ગ એટલે કે 0 નો વર્ગ વત્તા 0 ઋણ 1 વત્તા 2, 0 નો વર્ગ થાય 0, 0 ગુણ્યા 1 તો પણ 0 વત્તા 2 એમના એમ, તો જવાબ આવે ઋણ 2, સોરી ધન 2. તો મિત્રો આ રીતે દાખલા ગણી શકાય છે, ખૂબ જ સરળ દાખલા છે. આ થઈ ગયું પ્રશ્ન નંબર 5નું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર 6. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર 6. આપેલી પદાવલીઓનું સાદુરૂપ આપી x બરાબર 2 માટે કિંમત શોધો. તો અહીંયા અલગ અલગ 4 દાખલા આપ્યા છે, પદાવલી આપી છે. પહેલા પદાવલીનું સાદુરૂપ આપવાનું છે, જવાબ લાવવાનો છે અને પછી કિંમતો મૂકવાની છે. તો ચાલો સાદુરૂપ આપીએ. x એમના એમ, 7 એમના એમ, આ 4 છે બંનેને ગુણાય, 4 ગુણ્યા x, 4x અને 4 પંચા 20 વત્તા ઓછા ઓછા. હવે એક જેવા પદો કયા કયા છે? x અને 4x બે એક જેવા છે, બંને ધન છે, સરવાળો થાય 4x ને 1x, તો જવાબ આવશે 5x વત્તા 7 ઓછા 20, 1 વત્તા 1 ઓછા બાદબાકી થાય તો 20 માંથી 7 જાય તો 13, 20 મોટા છે ઋણ છે, માટે જવાબ આવે 5x ઓછા 13. હવે x ની કિંમત 2 મૂકી દઈએ.
5 દુ 10 ઓછા 13 અને 10 માંથી 13 જાય ના જાય તો 13 માંથી 10 જાય તો 3, 13 મોટા છે, ઋણ માટે ઋણ. જોઈએ બીજો દાખલો. 3 એ કૌંસમાં એક્સ વત્તા 2 વત્તા 5 એક્સ ઓછા 7, તો 3 છે આખા કૌંસને ગુણાય, 3 ગુણ્યા એક્સ 3 એક્સ, 3 ગુણ્યા 2 3 દુ 6 વત્તા 5 એક્સ ઓછા 7. જો મિત્રો એક્સ એક્સ વાળા પદો બંને ધન છે તો 5 ને 3 થાય 8 એક્સ, 6 વત્તા 7 ઓછા 1 વત્તા 1 ઓછા બાદ બાકી, તો 7 માંથી 6 જાય તો 1 વધે, 7 મોટા છે એટલે માટે ઋણ લખાય. તો મળી ગયો જવાબ 8 એક્સ ઓછા 1. કિંમત મૂકો એક્સ ની જગ્યાએ 2, 8 કૌંસમાં 2 ઓછા 1, 8 દુ 16 ઓછા 1 અને 16 માંથી 1 જાય તો જવાબ આવે 15. જોઈએ ત્રીજો દાખલો. 6 એક્સ વત્તા 5 કૌંસમાં એક્સ ઓછા 2, તો આ 5 અહીંયા ગુણાશે, 5 ગુણ્યા એક્સ 5 એક્સ, 5 અહીં ગુણાશે, 5 દુ 10, વત્તા ઓછા ઓછા 5 એક્સ અને 6 એક્સ બંને વત્તાકાર, સરવાળો તો 11 એક્સ ઓછા 10. હવે એક્સ ની કિંમત મૂકો, એક્સ ની કિંમત છે 2, મૂકી દીધી, ગુણાકાર કરો, 11 દુ 22 ઓછા 10 અને 22 માંથી 10 જાય તો 12. જોઈએ ચોથો દાખલો. આ 4 આખા કૌંસને ગુણાય, 4 દુ 8 એક્સ, 4 એકા 4, પાછળનું પદ એમનું એમ. હવે એક જેવા પદો કયા કયા? 8 એક્સ અને 3 એક્સ, બે સરવાળો વત્તા, તો 8 ને 3 11 એક્સ, આ ઋણ ધન બાદબાકી થાય, 11 માંથી 4 જાય તો 7, પણ વત્તા આવશે, 11 મોટા છે. ચાલો મિત્રો હવે એક્સ ની કિંમત મૂકી દઈએ. એક્સ ની કિંમત છે 2, તો 11 દુ 22 વત્તા 7 અને 22 ને 7 થાય 29. તો મિત્રો આ રીતે જવાબ કરી શકાય છે. પહેલા પદાવલીનું સાદુરૂપ આપવાનું છે, કિંમતો મૂકવાની છે અને દાખલો ગણવાનો છે. ખૂબ જ સરળ છે, માત્ર પ્રેક્ટિસની જરૂર છે. તો મિત્રો આ થઈ ગયું પ્રશ્ન નંબર 6 નું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર 7. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર 6. નીચે આપેલી પદાવલીનું સાદુરૂપ આપો અને x બરાબર 3, a બરાબર ઋણ 1, b બરાબર ઋણ 2 લઈ કિંમતો શોધો. અહીંયા 5 દાખલા આપ્યા છે, એમાં x ની કિંમત 3 લેવાની છે, એની ઋણ 1, b ની ઋણ 2 લેવાની છે અને પહેલા સાદુરૂપ આપવાનું છે, પછી કિંમતો મૂકી દાખલા ગણવાના છે. જોઈએ નંબર 1, 3x ઓછા 5 ઓછા x વત્તા 9. અહીંયા પદાવલી ડાયરેક્ટ જ આપી છે, તો આપણે ડાયરેક્ટ જ સરવાળા કરશું. 3x વત્તા છે, x ઓછા છે, 3x માંથી એક x જાય તો વધે 2x, ઓછા વત્તા 5 ઓછા 5 વત્તા 9, એક ઓછા એક વત્તા બાદબાકી થાય તો 9 માંથી 5 જાય તો 4. મિત્રો આમાં એક જેવા પદો જોડે લાવીને પણ કરી શકાય, ડાયરેક્ટ પણ કરી શકાય. હવે x ની કિંમતો મૂકો 3, તો બે તરી છ વત્તા ચાર, છ ને ચાર 10. જોઈએ બીજો દાખલો. ઓછા આઠ એક્સ વત્તા ચાર એક્સ, તો બંને એક્સ એક્સ વાળા પદો જોઈએ, બાદબાકી, ધન ઋણ ઋણ થાય, તો આઠ માંથી ચાર જાય તો ચાર એક્સ, પણ ઋણ ચાર એક્સ. બે અને ચાર, તો કે બે ને ચાર છ. હવે એક્સ ની કિંમત મૂકો. એક્સ ની કિંમત આપી છે ત્રણ. ચાર તરી 12, ઋણ 12 વત્તા છ, એક ધન એક ઋણ, બાદબાકી થાય. બારમાંથી છ જાય તો છ, 12 મોટા છે, ઋણ છે, માટે આવે ઋણ. જોઈએ ત્રીજો દાખલો. ત્રણે વત્તા પાંચ ઓછા આઠ એ વત્તા એક, બે એ વાળા પદો, એક ધન એક ઋણ, બાદબાકી થાય. આઠમાંથી પાંચ જાય તો, આઠમાંથી ત્રણ જાય તો પાંચ એ, આઠ મોટા છે, ઋણ છે, માટે ઋણ, અને પાંચ અને એક બંને ધન છે, સરવાળો પાંચ ને એક છ. મિત્રો, અહીંયા એની કિંમત મૂકવાની છે, ઋણ એક મૂકીએ. હવે જુઓ, ઓછા પાંચ ઓછા એક, પાંચ એકા પાંચ, ઓછા ઓછા વત્તા, તો જવાબ હશે પાંચ વત્તા છ અને પાંચ ને છ 11. તો મિત્રો, આ રીતે દાખલા ગણાય. જોઈએ નંબર 5. 10 ઓછા ત્રણ બી ઓછા ચાર ઓછા પાંચ બી, તો બી બી વાળા બે પદો, ઓછા પાંચ ઓછા ત્રણ, તો બંને સરવાળો, ઓછા ઓછા વત્તા થઈ જાય, પાંચ ને ત્રણ આઠ, આઠ બી, પાંચ બી ઋણ છે માટે ઋણ મુકાય અને દસમાંથી ચાર જાય તો વત્તા છ. કિંમતો મૂકો. બી ની કિંમત છે ઋણ બે, તો ઋણ બે, સરવાળો કરો, આઠ દુ 16, ઓછા ઓછા વત્તા અને 16 વત્તા છ, સોળ ને છ 22. તો એ પાંચમો દાખલો. બે એ ઓછા બે બી ઓછા ચાર ઓછા પાંચ વત્તા એ. હવે એ વાળા બે પદો, બે એ અને એક એ, તો થશે ત્રણ એ, બી વાળું એક જ પદ છે અને ઋણ ઋણ બે સંખ્યા, ઓછા ચાર ઓછા પાંચ તો ઓછા નવ થાય. કિંમતો મૂકી દઈએ. એની જગ્યાએ ઋણ એક, બે ની જગ્યાએ ઋણ બે. ચાલો મિત્રો, હવે સાદુરૂપ આપીએ. ત્રણ એકા ત્રણ તો ઋણ ત્રણ, બે દુ ચાર, ઓછા ઓછા વત્તા અને ઋણ નવ એમના એમ. જો મિત્રો, હવે ઓછા ત્રણ વત્તા ચાર તો બાદબાકી થાય. ઓછા ત્રણમાંથી ચાર ના ચારમાંથી ત્રણ જાય તો ધન એક, ઓછા નવ, એકમાંથી નવ ના જાય તો આ નવમાંથી એક જાય, નવ ઓછા એક આઠ, ઋણ છે માટે આવે ઋણ, તો જવાબ આવે ઋણ આઠ. તો મિત્રો, આ રીતે પદાવલીનું સાદુરૂપ આપી કિંમતો મૂકી સાદુરૂપ આપી શકાય છે, કિંમત શોધી શકાય છે. થઈ ગયું પ્રશ્ન નંબર 6 નું સોલ્યુશન.
પ્રશ્ન નંબર 7નું સોલ્યુશન. આ તો મિત્રો પ્રશ્ન નંબર 7. હવે જોઈએ પ્રશ્ન નંબર 8. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર 8. જો ઝેડ બરાબર 10 હોય તો ઝેડ ઘન ઓછા 3 કૌંસમાં ઝેડ ઓછા 10 ની કિંમત શોધો. ત્યાં બે દાખલા છે. પહેલો દાખલો ગણીએ. અહીંયા ઝેડ ની કિંમત 10 મૂકી દેવાની છે. દાખલો બે રીતે ગણી શકાય. એક તો સાદુરૂપ આપીને ગણી શકાય અને એક ડાયરેક્ટ કિંમત મૂકીને ગણી શકાય. આપણે પહેલા સમીકરણ લખીએ, ઝેડ ઘન ઓછા 3 ઝેડ ઓછા 10. હવે ઝેડ ની કિંમત શું લખાય કે ઝેડ બરાબર 10 મૂકતા, ઝેડ બરાબર 10 મૂકી દઈએ અહીંયા, તો થશે 10 નો ઘન ઓછા 3 કૌંસમાં 10 ઓછા 10. ઝેડ ની જગ્યાએ 10 મૂક્યા. હવે સાદુરૂપ આપીએ, ઝેડ ની જગ્યાએ 10 મૂક્યા, સાદુરૂપ આપીએ. 10 નો ઘન 10 ગુણ્યા 10 ગુણ્યા 10 એટલે થશે 1000 ઓછા 3, 10 ઓછા 10, 10 માંથી 10 જાય 0, 3 ગુણ્યા 0 એટલે 0 અને 1000 માંથી 0 જાય એટલે 1000 એમના એમ. તો આ મળી ગયો જવાબ. જોઈએ બીજો દાખલો. જો પી બરાબર ઋણ 10 હોય તો પી વર્ગ ઓછા 2b ઓછા 10 100 ની કિંમત મૂકો. તો પહેલા સમીકરણ લખીએ, પી વર્ગ ઓછા પી ઓછા 100, પી બરાબર ઋણ 10 મૂકતા. ચાલો મિત્રો કિંમતો મૂકી દઈએ. ઋણ 10 નો વર્ગ ઓછા 2 કૌંસમાં ઋણ 10 ઓછા 100. મિત્રો સાદુરૂપ આપીએ. ઋણ 10 નો વર્ગ, 10 નો વર્ગ થાય 100, ઋણનો વર્ગ હંમેશા ધન થાય. 10 10 દુ 20, ઓછા ઓછા વત્તા અને ઓછા 100 એમના એમ. 100 ને 20, 120 ઓછા 100 અને 120 માંથી 100 જાય તો 20. અહીંયા તમે 100 100 ઉડાડી દો તો પણ ચાલે, તો પણ જવાબ 20 મળી જાય. તો મિત્રો આ રીતે સરળતાથી દાખલા ગણી શકાય છે. આ થઈ ગયું પ્રશ્ન નંબર 8નું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર 9. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર 9. એક્સ બરાબર 0 માટે 2x વર્ગ વત્તા એક્સ ઓછા એની કિંમત 5 હોય તો એની કિંમત શોધો. તો આપણે સમીકરણ આપ્યું છે, આપણે લખી નાખીએ. 2x નો વર્ગ વત્તા એક્સ ઓછા એ, એની કિંમત કેટલી આપી છે? તો 5 આપી છે. હવે એક્સ ની કિંમત 0 આપી છે, મૂકી દઈએ. તો 0 નો વર્ગ વત્તા 0 ઓછા એ બરાબર 5. 0 નો વર્ગ થાય 0 વત્તા 0 ઓછા એ બરાબર 5. તો 2 ગુણ્યા 0 કેટલા થાય? તો 0 વત્તા 0 ઓછા એ બરાબર 5. આનો મતલબ થયો કે ઓછા એ માટે ઓછા એ બરાબર 5. હવે અહીંયા ઋણ એ બરાબર 5 આવ્યું, ઋણ ચિહ્ન સામે આપી દઈએ તો માટે ગણાય એ બરાબર ઋણ 5, તો એની કિંમત મળી ગઈ. તો મિત્રો, આ રીતે કોઈ પણ સમીકરણ આપ્યું હોય, સાદુરૂપ આપી એની કિંમત શોધી શકાય છે. આ થઈ ગયું પ્રશ્ન નંબર 9નું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર 10. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર 10. આપેલી પદાવલીનું સાદુરૂપ આપી એ બરાબર 5 અને બી બરાબર ઋણ 3 માટે કિંમત શોધો. 2 એ વર્ગ વત્તા એ બી વત્તા 3 ઓછા એ બી, આ પદાવલી છે, સાદુરૂપ આપવાનું છે. ચાલો મિત્રો, લખીએ જવાબ. મિત્રો, અહીંયા 2 છે કે કૌંસને ગુણાશે, પહેલા 2 એ ને ગુણાય તો થશે 2 એ નો વર્ગ, પછી 2 એ બી ને ગુણાશે થશે 2 એ બી વત્તા 3 ઓછા એ બી. હવે મિત્રો, એ વર્ગ વાળું એક જ પદ છે, પરંતુ એ બી વાળા બે પદ છે, 2 એ બી અને 1 એ બી. તો 2 એ બી માંથી 1 એ બી જાય તો 1 એ બી વધે વત્તા 3, તો મળી ગયું સમીકરણ. હવે કિંમતો મૂકો. એ બરાબર 5, બી બરાબર ઋણ 3 મૂકી દઈએ. એ બરાબર 5 તો 5 નો વર્ગ, અહીંયા એ બી એટલે 5 અને ઋણ 3 વત્તા 3. ચાલો મિત્રો, સાદુરૂપ આપીએ. 5 નો વર્ગ થશે 25, અહીંયા 5 તરી 15, ધન ઋણ ઋણ વત્તા 3, 2 નો ગુણાકાર 25 દુ 50 ઓછા 15 વત્તા 3, 50 માંથી 15 જાય તો 35 વત્તા 3 ને 35 ને 3 38. તો મિત્રો, આ રીતે સમીકરણનું સાદુરૂપ આપી કિંમત મૂકી જવાબ શોધી શકાય છે. આ થઈ ગયું પ્રશ્ન નંબર 10નું સોલ્યુશન અને સ્વાધ્યાય 10.2 નું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે વિડીયોમાં જોયું ધોરણ 7 વિષય ગણિત પ્રકરણ 10 બીજ ગણિતીય પદાવલીનું સ્વાધ્યાય 10.2 નું સોલ્યુશન જોયું. એમાં 10.2 ની અંદર એક્સ, એ અને બી ની અલગ અલગ કિંમતો મૂકી પદાવલીનું સાદુરૂપ આપતા શીખ્યા અને પદાવલીનું સાદુરૂપ આપી તેની કિંમત શોધતા પણ શીખ્યા. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, કંઈક સારું લાગ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ રીતેશ ખત્રી ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જેથી ચેનલમાં રહેલા ધોરણ 6, 7 અને 8ના ગણિત વિષયના તમામ પ્રકારના વિડીયો તેમજ સ્વાધ્યાયના વિડીયો, પરીક્ષાને લગતા પેપરના વિડીયો પણ મૂકેલા છે.
તે તમે જોઈ શકો અને નવા જે વિડીયો હું બનાવું છું તેના નોટિફિકેશન પણ તમને મળતા રહે મારે. અને તમે જો સબસ્ક્રાઈબ કરશો અને લાઈક અને કોમેન્ટ કરતા રહેશો તો મને પણ નવા નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળતું રહેશે. અને તમારે શું જોવું છે, શું તમને વધારે કયા પ્રકરણમાં કે કયા સ્વાધ્યાયમાં વધારે તકલીફ પડે છે તે તમે મને જણાવશો તો એના વિડીયો પણ હું બનાવીશ અને મને પણ નવા નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળતું રહેશે. માટે મારી યુટ્યુબ ચેનલ રીતેશ ખત્રી ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.